Navi Savarમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે નવી સવારના સ્ટુડિયોમાં શ્રી જીતુભાઈ શાહ, જે પંડિતજીના હુલામણા નામે પણ જાણીતા છે, એ આવ્યા છે. આપનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. ગુજરાત માટે, આપણા બધા માટે આનંદની વાત છે કે પ્રાકૃત ભાષાને ભારત સરકારે classicallanguage એટલે કે શાસ્ત્રીય ભાષા તરીકે જાહેર કરી છે. અને પ્રાકૃત ભાષાને આ દરજ્જો મળ્યો, આ બહુમાન મળ્યું, એમાં જીતુભાઈનું મોટું પ્રદાન. વણથંભી બે દાયકાની એમની મથામણ, ઝુંબેશ અને પ્રયત્નો. જીતુભાઈની ઓળખ એક વિદ્વાન વ્યક્તિ તરીકેની છે. એલડી ઇન્ડોલોજી સંગ્રહાલય અમદાવાદમાં આવેલું છે, ખૂબ પ્રતિષ્ઠિત અને જાણીતું છે, બહુ મહત્ત્વનું છે. એમાં તેઓ ડિરેક્ટર હતા વર્ષો સુધી અને ભારતીય દર્શનશાસ્ત્ર, ભારતીય ભાષાઓ અને જૈન આગમો, આ બધાના તેઓ આપણે એમ કહી શકીએ કે માત્ર અભ્યાસી નથી, એ પારંગત પણ છે, નિષ્ણાત પણ છે. જીતુભાઈ, પહેલાં તો આખા ગુજરાત વતી તમારો આભાર માનીએ કે પ્રાકૃત ભાષાને તમે આ એક બહુમાન અપાવ્યું. એટલે પહેલો જ પ્રશ્ન તો તમને એ કહું કે જ્યારે આ જાહેરાત કરી ભારત સરકારે, આમ તો ભારતની કુલ 5 ભાષાઓને આ દરજ્જો આ વર્ષે હમણાં જાહેર થયો છે, ત્યારે તમારા મનમાં પહેલી લાગણી કઈ થઈ હતી?
રમેશભાઈ, સૌથી પહેલાં તો હું આપનો આભાર માનું છું. આપે મને અહીંયા આમંત્રિત કર્યો અને આપણી પ્રાચીન ભાષાઓ વિશે કંઈક કહેવા માટે મને જણાવ્યું, તે બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અમે લોકો 20એક વર્ષથી પ્રયત્ન કરી રહ્યા હતા અને જ્યારે છેલ્લા દોઢેક વર્ષથી તો અમે રાહ જ જોઈ રહ્યા હતા કે આજે આની ઘોષણા થશે, કાલે થશે, આજે થશે. એટલે જ્યારે ઘોષણા થઈ આની અને જાણ્યું ત્યારે ખરેખર અત્યંત આનંદનો અનુભવ થયો, હર્ષ થયો અને એક બહુ લાંબા સમયથી જેની પ્રતીક્ષા કરી રહ્યા હતા અમે, એ સ્વપ્ન આમ એકદમ સાકાર થયું હોય એવો અનુભવ થયો.
પ્રાકૃત ભાષાની સાથે સાથે બીજી પણ 4 ભાષાઓને,
પ્રાકૃત ભાષાની સાથે એકદમ નજીકની ગણાય એવી પાલી ભાષાને પણ શાસ્ત્રીય ભાષાનો દરજ્જો આપ્યો. એ ઉપરાંત બંગાળી, આસામીય અને મરાઠી એમ 5 ભાષાઓને એક સાથે શાસ્ત્રીય ભાષાનો દરજ્જો એટલે કે ક્લાસિકલ લેંગ્વેજને દરજ્જો ઘોષિત કર્યો.
મરાઠી.
એટલે આપણે ખરેખર આનંદ લેવા જેવી ઘટના કહેવાય.
તો જીતુભાઈ, અમને એ સમજાવો કે આ દરજ્જાનું મહત્વ શું, આ દરજ્જો છે શું અને એનું મહત્વ શું?
શાસ્ત્રીય ભાષા અથવા ક્લાસિકલ લેંગ્વેજનો અર્થ એ છે કે જે 1500 વર્ષ પહેલાંની ભાષા હોય એ ભાષામાં ઘણું બધું સાહિત્ય રચાયેલું હોય, જેમાં જ્ઞાનનું ઘણી બધી વાતો કહેવાઈ હોય અને એમ કહીએ કે આપણી ભારતીય સંસ્કૃતિનો ઘણો મોટો વારસો એમાં જળવાયેલો હોય, એવી ભાષાને શાસ્ત્રીય ભાષા તરીકેનો દરજ્જો મળે કે જેના કારણે આ ભાષાનું અધ્યયન વધે. ખાસ તો આ ભાષા લુપ્ત ન થઈ જાય એના માટે આ કંઈક ક્લાસિકલ લેંગ્વેજનો દરજ્જો ઘોષિત કરવામાં આવે છે. પ્રાકૃત ભાષા વિશે પણ આવું જ બન્યું કે આપણે 1500થી વધુ વર્ષો જૂની આ ભાષા છે. ખાસ કરીને તો શ્રમણ ભગવાન મહાવીર અને ગૌતમ બુદ્ધ ને એ બધા જ્યારે વિચરણ કરતા હતા ત્યારે આ ભાષા લોકભાષા હતી, જનભાષા હતી અને આ જ ભાષામાં બધે વ્યવહાર ચાલતો હતો. સંસ્કૃત ભાષા હતી, પંડિતોની ભાષા હતી, પુરોહિતોની ભાષા બની ગઈ હતી. એટલે આપણા વેદો અને ઉપનિષદો આપણી પાસે હતા જ એ વખતે, એ સંસ્કૃત ભાષામાં હતા અને સામાન્ય જન આ બધું જાણતો નહોતો કે આમાં શું કહ્યું છે.
બરાબર છે.
ઉપનિષદોમાં આપણા આધ્યાત્મની, આત્માની આ બધી બહુ ગહન વાતો આપણને પ્રાપ્ત થાય છે, પણ આ બધા પુરોહિતો અને એ બધા આનો પોતાના મન ફાવ્યો અર્થ કરતા હતા અને લોકોને ભરમાવતા હતા. એટલે બહુ મોટી ક્રાંતિ કહી શકાય એવું પગલું શ્રમણ ભગવાન મહાવીરે અને ગૌતમ બુદ્ધે ભર્યું કે એમણે લોકભાષામાં ઉપદેશ આપવાનું શરૂ કર્યું. એટલે પ્રાકૃત ભાષા, પ્રાકૃત ભાષા એટલે એ વખતે મગધમાં બોલાતી એટલા માટે એને માગધી કહે છે અને પાલી ભાષા એટલા માટે પાલી શબ્દનો પ્રયોગ થાય છે.
અને એ ભાષા એટલે પ્રાકૃત ભાષા.
આમ છે તો મગધની જ ભાષા, એ પણ માગધી ભાષા છે, બહુ થોડું અંતર છે, પણ પાલી શબ્દનો અર્થ થાય છે બુદ્ધના વચનો, પવિત્ર વચનો, અને એ વચનો જેમાં સંગ્રહિત થયા છે એને પાલી ભાષા કહેવામાં આવે છે અને એમાં પાલી ત્રિપિટકો લખાયેલા છે.
બરાબર.
એટલે એ ત્રિપિટકોમાં એ વખતે ગૌતમ બુદ્ધે જે પણ ઉપદેશ આપ્યો એનો સંગ્રહ કરવામાં આવ્યો છે.
prakrutikbhasa કેટલી સમૃદ્ધ છે, એનું સાહિત્ય કેટલું છે અને કેવું છે?
મેં સૌથી પહેલી વાત કરી કે એ સમયની આ લોકભાષા હતી, જનભાષા હતી અને પ્રાકૃત ભાષામાં ઘણું બધું સાહિત્ય રચાયેલું છે.
બરાબર છે.
જૈનોના બધા જ આગમો એટલે 45 આગમો છે, એ 45એ 45 આગમો પ્રાકૃત ભાષામાં રચાયેલા છે અને આજે આપણને એ ગ્રંથો મળે છે.
એટલે એ સાહિત્ય છે. એના પછી એના ઉપર જે ટીકાઓ લખાઈ જુદા જુદા પ્રકારની, એમાં નિર્યુક્તિ કરીને એ ટીકાઓ છે, એ બધી પ્રાકૃત ભાષામાં લખાયેલી છે.
હમ
પછી ચૂર્ણી કરીને એના પછીના તબક્કામાં જે ટીકાઓ રચાય એને ચૂર્ણી કહે છે, તો એ પણ પ્રાકૃત ભાષામાં રચાઈ છે. પછી એ ભાષ્યો છે એ પણ પ્રાકૃત ભાષામાં રચાયા છે. એટલે મૂળ આગમો, નિર્યુક્તિ, ભાષ્ય અને ચૂર્ણી, આ બધું જ પ્રાકૃત ભાષામાં લખાયેલું છે.
હમ
એટલે એટલું સાહિત્ય તો ધાર્મિક અને સૈદ્ધાંતિક સાહિત્ય થયું.
હમ
એ ઉપરાંત ઘણા બધા ગ્રંથો પ્રાકૃત ભાષામાં રચાયેલા છે.
હમ. સ્વાભાવિક છે કે એ વખતે લોકભાષા હશે તો ત્યારે જે સર્જકો લખતા હશે એ પણ પછી પ્રાકૃતમાં જ લખતા હશે.
પ્રાકૃત ભાષામાં સાહિત્ય રચાતું હતું, પણ મોટા ભાગે ધાર્મિક સાહિત્ય રચાયેલું છે, મોટા ભાગે ધાર્મિક.
બરાબર. હા, મોટા ભાગે ધાર્મિક સાહિત્ય. એ જમાનો પણ એ પ્રકારનો હતો.
પણ બીજી ઇન્ટરેસ્ટિંગ વાત કહું કે જ્યારે અશોક કલિંગનું યુદ્ધ થયું ને પછી લોકોમાં એમના વિશે થોડીક જાત જાતની વાતો ફેલાઈ હતી, એટલે લોકોનો જે ડર હતો, ભ્રમ હતો, એ બધો શાંત કરવા માટે એમણે શિલાલેખો લખાવ્યા. એટલે ભારતમાં અશોકના શિલાલેખો જુદી જુદી જગ્યાએ પૂર્વથી પશ્ચિમ, ઉત્તરથી દક્ષિણ અનેક શિલાલેખો મળે છે.
બરાબર
આપણે ગિરનારમાં પણ શિલાલેખ છે.
છે, ગિરનારમાં છે.
એ શિલાલેખો છે એ બ્રાહ્મી લિપિમાં લખાયેલા છે. તો બ્રાહ્મી લિપિ ભારતની પ્રાચીન લિપિમાંની એક લિપિ છે અને સામે બીજું એ પ્રાકૃત ભાષામાં લખાયેલા છે. એ બધા જ અને લિપિ બ્રાહ્મી લિપિ છે.
અચ્છા, ભાષા પ્રાકૃત છે અને લિપિ બ્રાહ્મણ છે.
એટલે એ દ્રષ્ટિએ તમે જુઓ તો આપણને ભાષાની સમૃદ્ધિ ખ્યાલ આવે કે આખો ભારતમાં પ્રાકૃત ભાષા પ્રચલિત હતી, લોકો એનો ઉપયોગ કરતા હતા, બોલચાલની ભાષા હતી એ સમયે. એટલે આ જે અશોક પછી ખારવેલ નામનો એક રાજા થયો, મહામેઘવાન ખારવેલ, ઓરિસ્સાની અંદર.
હમ હમ હમ.
અને એણે પણ પછી બહુ જ મોટો પરાક્રમ કરી અને પોતાની સત્તાનો વિસ્તાર કર્યો હતો. બહુ જ મોટો એ રાજા થઈ ગયો. અશોક પછીનો કોઈ રાજા હોય તો એ ખારવેલ રાજા છે.
બરાબર છે.
અને હાથી ગુફા નામની ગુફાઓ છે ઓરિસ્સાની અંદર, એની અંદર ખારવેલે શિલાલેખો કોતરાવ્યા છે.
હમ. અચ્છા.
એ શિલાલેખો બહુ મોડે મોડે વંચાણા, પણ વંચાણા ત્યારે ખ્યાલ આવ્યો કે ખારવેલ એટલો બધો પ્રતિભાશાળી હતો, પરાક્રમી હતો.
હમ.
એ વખતે આ કલિંગના યુદ્ધ પછી અને આ લોકો હાર્યા પછી પ્રજા નિસ્તેજ બની ગઈ હતી અને એને જોમ આપવા માટે એણે રાજ્ય દ્વારા અનેક જુદા જુદા કાર્યક્રમો કર્યા અને પ્રજાને એકદમ ઉત્સાહી બનાવી, જોમવંતી બનાવી, પરાક્રમી બનાવી. એ આખો શિલાલેખની અંદર કોતરેલું છે કે એણે કેવી રીતે કર્યું. જો આપણને એ શિલાલેખ ન મળ્યો, આપણને એ ખ્યાલ જ ના આવત કે ખારવેલ નામનો કોઈ રાજા થયો હતો અને એણે આવું પરાક્રમ કર્યું હતું. પછી શું છે કે જ્યારે આપણું ભારતનું બંધારણ લખાયું અને ભારત દેશ છે, આપણા દેશનું નામ ભારત છે એવું સ્થાપિત કરવા માટે પ્રાચીન ઉલ્લેખો જોઈતા હતા, તો સૌથી પ્રાચીન ઉલ્લેખ આ ખારવેલના શિલાલેખોમાં છે, ભારત વર્ષમ. અને એ જે ઓરિજિનલ કોપી છે બંધારણની, એના ઉપર એ શિલાલેખનો ફોટો છાપ મૂકવામાં આવ્યો છે.
અરે વાહ,
એટલે એ પણ પ્રાકૃત ભાષામાં છે એ આખો લેખ શિલાલેખ.
કેટલી સારી વાત કહેવાય આ તો.
હા, એટલે
બહુ અજાણી વાતો છે આ બધી તો.
prakrutikbhasa એ ભારતની જનભાષા હતી, લોકભાષા હતી અને બહુ સાહિત્ય રચાયેલું છે, ઘણું બધું સાહિત્ય રચાયેલું છે. એટલે ઘણા બધા જે ઇતિહાસકારો છે તે એવું કહે છે કે પ્રાકૃત ભાષા, પાલી ભાષા અને સંસ્કૃત ભાષા ત્રણેય ભાષા પૂરેપૂરી જાણતા ન હો અને એનું સાહિત્ય ન વાંચ્યું હોય તો આપણને ભારતીય સંસ્કૃતિનો સાચો પરિચય થઈ જ ના શકે. એટલે ભારતીય સંસ્કૃતિનો સાચો પરિચય કેળવવા માટે આ ત્રણેય સાહિત્ય વાંચવું અત્યંત જરૂરી છે.
જીતુભાઈ, ચલો આ તો બહુ સારી વાત કે પ્રાકૃત ભાષાને આટલો મોટો દરજ્જો મળ્યો. હવે એનો ફાયદો શું?
ઘણા બધા ફાયદા છે. એક સૌથી મોટો ફાયદો તો એ છે કે હવે યુનિવર્સિટી લેવલે આ પ્રાકૃત ભાષાનું અધ્યયન શરૂ થશે. અત્યારે પણ ઘણી બધી યુનિવર્સિટીમાં પ્રાકૃત ભાષાનું અધ્યયન ચાલુ છે, ભણાવવામાં આવે છે, પણ એ બહુ જ એમ કહીએ ને કે અલ્પ સ્તરે અને બહુ ધીમું ચાલી રહ્યું છે. પણ હા, સીમિત રીતે ચાલી રહ્યું છે.
સીમિત રીતે.
પણ હવે સરકાર તરફથી આ ઘોષણા થઈ એટલે અમુક પ્રકારની સુવિધાઓ મળશે. એ ઉપરાંત સરકાર એક નેશનલ ઇન્સ્ટિટ્યૂટ બનાવશે પ્રાકૃત ભાષાનું, અને એમાં પ્રાકૃત ભાષા માટેની સ્ટડીઝ, એના ગ્રંથોનો લાઇબ્રેરી મોટી, એ બધું કરશે.
અચ્છા.
એટલે એ બીજો લાભ થયો. ત્રીજો લાભ છે કે દર વર્ષે ભારતના બે પ્રાકૃત ભાષાના વિદ્વાનને ઇન્ટરનેશનલ લેવલનો એવોર્ડ આપશે સરકાર.
હમ
એટલે એ પણ બહુ મોટો લાભ થશે કે જેથી આ ભાષાને પ્રસિદ્ધિ મળશે, રેકગ્નિશન મળશે અને લોકોને પ્રેરણા પણ મળશે કે આપણે પણ પ્રાકૃત ભાષા ભણીએ. ત્રીજી વસ્તુ છે કે પ્રાકૃત સાહિત્ય.
એ બહુ મોટા પ્રમાણમાં છે. આપને એક વાતને ખ્યાલ હશે જ કે 2003માં ભારત સરકાર દ્વારા જ્યારે અમે એ લોકોએ અમારી પાસે શ્રમણ ભગવાન મહાવીરની 2600મી નિર્વાણ જન્મ કલ્યાણકની જયંતિ આવી હતી, ત્યારે અમને એક કહ્યું હતું કે તમે કેવી રીતે ઉજવવા માગો છો એમ. ત્યારે આપણે એમને એમ કહ્યું કે બધે ઘણી બધી વાતો થઈ છે, પણ મેન્યુસ્ક્રિપ્ટ્સ વિશે કશી વાતો નથી થઈ આઝાદી પછી. તો આ હસ્તપ્રતો છે એનું સંરક્ષણ થવું જોઈએ. સરકારશ્રીએ અમારી વાત માની અને એમણે નેશનલ મિશન ફોર મેન્યુસ્ક્રિપ્ટ્સ એટલે પાંડુલિપિ મિશનની સ્થાપના કરી અને આખા ભારતની અંદર જેટલી પણ પાંડુલિપિઓ, હસ્તપ્રતો છે એનો સર્વે કરાવ્યા. તો અત્યારે આપણી પાસે ભારત દેશની અંદર 1 કરોડ હસ્તલિખિત ગ્રંથો છે.
1 કરોડ?
1 કરોડ.
ઓ
અને વિશ્વમાં મેન્યુસ્ક્રિપ્ટ્સની દ્રષ્ટિએ આપણે સૌથી વધુ ધનવાન છીએ.
વાહ.
એના કરતાં પણ બીજી આશ્ચર્યની વાત કરું, તમને ખૂબ આનંદ પણ થશે કે આ 1 કરોડમાંથી 25 લાખ હસ્તલિખિત ગ્રંથો ગુજરાતમાં છે. એટલે ગુજરાત
એ તો ગુજરાત તો એમાં પણ આગળ છે.
આગળ છે. ગુજરાત એ દ્રષ્ટિએ એટલે લાખ હસ્તપ્રતો, 25% ગ્રંથો ખાલી ગુજરાતમાં છે અને 75% આખા ભારતમાં છે.
1 કરોડમાંથી 25 લાખ એટલે લગભગ 25%.
અને એમાં પણ એનાથી પણ વધુ મહત્ત્વની વાત એ છે કે એમાંથી 20એક લાખ ગ્રંથો જૈનોના છે, હસ્તલિખિત ગ્રંથો. આપણી પાસે પાટણનો ગ્રંથ ભંડાર છે, ખંભાતનો છે, અમદાવાદમાં પણ જુદા જુદા સ્થળોએ બહુ મોટો સંગ્રહ છે. તો આ બધા ગ્રંથોમાં પ્રાકૃત ભાષાની જે હસ્તપ્રતો છે એના ઉપર બહુ ઓછું કામ થયું છે, બહુ જ ઓછું કામ.
બરાબર.
એ હસ્તપ્રતોનું સંશોધન થશે. હવે જે આ ભાષાને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો મળ્યો છે એટલે એના ઉપર સંશોધન થશે, રિસર્ચ થઈને એ એડિટિંગ થશે, પ્રકાશિત થશે, એના અનુવાદો આવશે. એક ગ્રંથની વાત કરું તો એક અંગવિદ્યા નામનો એક ગ્રંથ છે, જે વર્ષો પહેલાં મુનિ શ્રી પુણ્ય વિજયજી મહારાજે એનું સંપાદન કરેલું. તો અત્યારે આપણે ભવિષ્ય કથનની અંદર બે ત્રણ બાબતો જ જાણીએ છીએ. એક આપણે જ્યોતિષ, જે જ્યોતિષના દ્વારા આપણે ભવિષ્ય કથન કરતા હોઈએ છીએ. બીજો આપણે સામુદ્રિક શાસ્ત્રના આધારે અને હસ્તરેખાના આધારે. આમ ત્રણેક બાબતો પ્રચલિત છે. પણ આમાં અનેક બાબતો જે અત્યારે વિસરાઈ ગઈ છે એવી બાબતો ઉપર ભવિષ્ય કથન કે ક્યારે કોણ કેવી રીતે પ્રશ્ન પૂછે તો એનો શું અર્થ થશે એનું ભવિષ્ય કથન તમે કરી શકો.
અચ્છા.
બીજી બધી અનેક બાબતો છે કે જેના દ્વારા ભવિષ્ય કથન કરાય, તો એ બધી બાબતો અત્યારે લુપ્ત થઈ ગઈ છે અને બીજા કોઈ ગ્રંથોમાં મળતી નથી. આ અંગવિદ્યામાં આ બધી બાબતો કહેલી છે.
એ કોણે લખ્યો છે?
એ જૈનાચાર્ય છે, જૈનાચાર્યએ લખેલો છે.
અચ્છા, અરે કેટલી મોટી વાત કહેવાય.
અને બીજું જે મહત્ત્વની વાત, જ્યારે આજે છેલ્લા દશકની અંદર ભારતની અંદર ઇન્ડિયન નોલેજ સિસ્ટમની બહુ જ વાત ચાલે છે કે ભારતીય જ્ઞાન પરંપરા.
હમ હમ હમ
તો ભારતીય જ્ઞાન પરંપરાની અંદર જે જૈન જ્ઞાન પરંપરા છે એ અત્યાર સુધી અછૂતી રહેલી છે. આવા અંગવિદ્યા જેવા તો બીજા અનેક ગ્રંથો છે કે જેની અંદર ઘણી બધી વાતો કરેલી છે. એ વાતો બહાર આવશે અને એના લાભ જનતાને થશે કે આટલી બધી સૂક્ષ્મ વાતો કરેલી છે. એક બીજું દ્રષ્ટાંત આપું હું તમને કે એક જૈન આગમ છે જેનું નામ છે રાયપસેણીય સુત્ત. એ રાયપસેણીય સુત્ત એટલે રાજપ્રશ્નીય સૂત્ર પ્રાકૃત ભાષામાં છે. એમાં પ્રસેનજીત રાજાએ મહારાજને પ્રશ્નો પૂછ્યા છે. નાટ્યકલા, નાટકો કેવા કેવા હોય, કેવી રીતે નાટકો ભજવાય, પ્રાસાદ વિદ્યા, પ્રાસાદોનું નિર્માણ કેવી રીતે થતું હતું. તો ભારતની અંદર શિલ્પ સ્થાપત્યનું તો બધું મળે જ છે, પણ પ્રાચીનતમ ઉલ્લેખો જો ક્યાંય મળતા હોય તો આ રાય પસેણીય સુત્તમાં મળે છે. એમાં એ સમયે કયા કયા વાદ્યો હતા, કેવી રીતે નાટકો ભજવાતા હતા, નાટકના પાત્રો કોણ હોય, કેવી રીતે એનું, અને સાથે પ્રાસાદ આખું નિર્માણ કેવી રીતે થતું અને પ્રાસાદની અંદર શું વિશેષતાઓ હોય એની વાતો કરેલી છે.
વાહ.
પણ એ આજે ગણો કે 2500 વર્ષ મહાવીર સ્વામી ભગવાન એમના નિર્વાણ પછી લગભગ 200 વર્ષ આ ગ્રંથ, એટલે 2200 વર્ષ પહેલાંના ઉલ્લેખો છે.
એટલે જીતુભાઈ, હું આ સાંભળી રહ્યો છું ને ત્યારે પણ મારું આખું શરીર રોમાંચિત થઈ રહ્યું છે કે કેટલી મોટી વાત છે, કે કેટલો ભારત પાસે ભવ્ય વારસો છે. એક બાજુ હવે એઆઈની વાત થઈ રહી છે, તો બીજી બાજુ આપણે આમ આગળ જતાં જતાં એઆઈ સુધી પહોંચી ગયા છીએ, પણ હજી પાછળ કેટલું બધું ફંફોસવાનું આપણું બાકી રહી ગયું છે. કે તમે કહ્યું કે ભવિષ્ય કથનમાં કે આ બે ત્રણ ઉપરાંત પણ ઘણી બધી વાતો હતી. આપણી ગુજરાતી ભાષાને classicallanguage, શાસ્ત્રીય ભાષાનો દરજ્જો ના મળે?
મળી શકે, કેમ કે હવે થોડાક નિયમો બદલાયા પણ છે. 1000 વર્ષથી વધુ જૂની ભાષા હોવી જોઈએ.
પહેલાં પહેલાં કેટલી હતી?
1500 વર્ષ હતો, હવે 1000 વર્ષ કર્યો, 1000 વર્ષ.
અચ્છા, એટલે મરાઠી ભાષા એ 1500 વર્ષ જૂની હશે
એ 1000 વર્ષના દરજ્જામાં આવી. 1500 વર્ષ પહેલાં તો પ્રાકૃત જ હતી.
હતી, એટલે એ 1000માં આવી છે. તો જો મરાઠી ભાષાને કે બંગાળી ભાષાને મળી શકતો હોય આ દરજ્જો, તો ગુજરાતીને પણ મળવો જોઈએ.
મળી શકે, કેમ કે ગુજરાતી ભાષાના જે પ્રાચીન ગ્રંથો છે જે 1200 1500 વર્ષ પહેલાંના છે, જેમાં યોગસાર અને એક બીજો ગ્રંથ છે જે પૂરેપૂરો પ્રાચીન ગુજરાતી ભાષામાં લખાયેલો છે.
બરાબર.
તો આપણે એના માટે પ્રયત્ન કરવો પડે, સરકારશ્રીને
એની એક આખી પ્રોસિજર હોય, રજૂઆત કરવી પડે.
રજૂઆત કરવી પડે. એ રજૂઆત કર્યા પછી પણ લાંબી પ્રોસેસ છે, કેમ કે સરકારશ્રી સમિતિનું ગઠન કરે, સમિતિ એ બધા ઉપર વિચાર કરે, વિચાર કર્યા પછી એ પાછું સરકારશ્રીને રજૂઆત કરે, એ પછી સરકારશ્રી સંસદમાં એને મંજૂર કરાવડાવે, ત્યારે એને ભાષાનો classicallanguageનો દરજ્જો મળે.
અચ્છા, આપણે આશા રાખીએ કે એ દિવસ પણ બહુ ઝડપથી આવે કે પ્રાકૃત પછી આ ગુજરાતી ભાષાને પણ એ દરજ્જો મળે. જીતુભાઈ, તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા અને કેટલી બધી મૂલ્યવાન વાતો અમારા પ્રેક્ષકો સાથે શેર કરી, વહેંચી, અમને એનો ખૂબ આનંદ છે. આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આપનો પણ આભાર.